હા ભાઈ, તમારી લોન સેન્કશન થઈ ગઈ હ. 2 દિવસની અંદર તમને ચેક મળી જશે.
ના, ચેક નહીં, રોકડા આલો.
શું આલું?
ભિખારીને ભીખ.
હા હા.
ભગવાન તમને સુખી રાખે, તમારા ધંધામાં બરકત આલે.
સરસ સરસ સરસ.
તે શાનો ધંધો કરો?
ચમ, તારે શું કોમ?
અરે ભગવાનને હું આજીજી કરું ને યાર, અમારે ઈ સીધો કોન્ટેક, હું કહું એટલે તમારા ધંધામાં ચાર ચોંદ લાગી જશે.
હા હા, લોનોનું કરું.
અચ્છા, લોનો લ્યો હો વિજય માલ્યા?
અલે લેતો નહીં, આલું હું.
અચ્છા, લોન આલો હો એમ?
હા.
તો લાવો તાન, મને આલો કે.
એટલે કોઈ હું નહીં હાલતો.
તાણ?
બેંકો પાસેથી લોકોને અલાવું હું.
આ તો બેંકો કે મને આલે.
પણ તને ના હાલે યાર.
ચમ મને ના આલે?
અલે ઇજ્જતદાર વ્યક્તિઓને હાલે.
એટલે તમે કેવા હું માગો હો? ઇજ્જતદાર નહીં હું? અલ્યા કાકા, આખા આ એરિયાના ભિખારીઓનો હું પ્રમુખ છું, મેન હેડ છું. હરેક ભિખારી ભીખ માગે ને હોજ પડે મને હિસાબ આલે કે જો આ આટલો વખરો થયો, સમજણ પડી? ભિખારીઓનો લીડર છું, એટલી તો ઇજ્જત છે મારી. હું સમજો લે તમે.
અલે ઇજ્જત એટલે એમ નહીં.
હા.
લોન કોઈને કોઈ મકાન લેવું હોય તો એના ઉપર લોન આલે, ફોર વ્હીલ ઉપર લોન આલે, એના ઉપર લોન આલે. તારા ભાઈ શું હોય?
ચમ, બીજું શું હોય?
ધંધા ઉપર લોન આલે એ રીતે હોય.
અચ્છા, એવું હોય એમ?
હા.
આ તો ધંધા ઉપર લેવી આપણે.
શેનો ધંધો?
આ ભીખ માગવાનો.
આ ધંધો?
એટલે હું સમજો તમે, આ ભીખ માગવાનો કોઈ ધંધો નહીં? એટલે આખી દુનિયામાં સૌથી બેસ્ટમાંનો બેસ્ટ ધંધો આર્યો છે. હું મોનો હું તમે હોત પડે 800 1000 રૂપિયા આ વાટકામ પડ્યા હોય. આવો તો જોરદાર ધંધો છે.
આ તે પણ વાત પણ ને મજા કર ને.
આપણને મજા કરે એટલે શું તમે મોનો અમારો ધંધો નહીં વધારવો હોય? વાત કરો.
એટલે કેવી રીતે વધારે?
તમે આલો પૈસા, પૈસા લોન આલશો તો લોનમાં પછી હું ધંધો વધારું ને યાર. આ નેના વાટકામાંથી અને મોટું તપેલું લાવું.
તપેલું લાવે મોટું.
હા, ઓય, ignore, ignore for me.
Sorry, ભૂલ થઈ ગઈ.
ચાલ આઉટ. જોયું, આ ઇજ્જત છે. અને ધંધો વધારવાની વાત એટલે શું હોય? તપેલું લાવું તો મોય હે ને થોડા પૈસા વધાર, 4-5 હજારનો વકરો થાય કે યાર, સમજ્યાના વાતમાં? અલાવો લોન તો શું હોય, અમે ધંધો વધારીએ અને ધંધો વધારીએ પછી અમે ગાડી લાવીએ ને યાર. બહુ યાર આ એરિયામાં પેલા એરિયામાં જવામાં બહુ તકલીફ પડે યાર, સમજણ પડી? એટલે ગાડી લઈને જઈએ કે.
એ બધું ભાઈ તારી વાત બરાબર હ, પણ અમે કોઈને લોન આલી હોય તો કોઈની ફેક્ટરી હોય તો એની ફેક્ટરી જપ્ત કરીએ, ફોર વ્હીલ લીધી હોય તો એના હપ્તા ના ભરે તો ફોર વ્હીલ જપ્ત કરીએ, ઘર ઉપર લોન લીધી હોય તો ઘર જપ્ત કરીએ. તારા ભાઈ હું જપ્ત કરવાનું?
મારો ધંધો આ વાટકો, વાટકો જપ્ત કરી લેવાનો ને.
અને વાટકો જપ્ત કરીને શું કરવાનું?
અરે વાટકો જપ્ત કરીને તમે બી આ ધંધો કરો, અરે જબરી કમાણી હે યાર.
હા તો પણ એ મારે થોડું જોવાનું, મારે સાહેબને બતાવવાનું હોય ને.
આ તો વાટકો મારો લઈ જઈને સાહેબ ને આલો, કીએ સાહેબ લ્યો, આ એક જણાએ આ બિઝનેસ ઉપર લોન લીધી ને હપ્તા નહીં ભર્યા. અને પછી સાહેબ ને તો કી આલો ને પછી માર્કેટમાં નીકળો, જો વકરો થાય તમારે ધમધમાઈને.
અલ્યા, પણ નથી વકરો કરો માર ભાઈ, તું જા નહીં યાર.
જુઓ, તમે ઓભળો, તમે વિશ્વાસ કરો, તમે પેલા લોકો કરોડોનું કરીને જતા રહ્યા ફોરેનમાં, તમે લોનો આલી, એના કરતા અમે તો આ દેશમાં રહેવાના, કારણ કે અમારે તો પાસપોર્ટ એ નહીં. સમજણ પડી? તમે અમને પૈસા આલશો ને તો અમે તો ભરીશું લે, આજ નહીં તો કાલ. 800 હજારનો વકરો, 200નો તો હપ્તો ભરીએ. લોનનું સેટિંગ કરાવો અને છેવટનો આ વાટકો આલ દેવું તો તમે માગવા નીકળ્યો ખાતા પીતા ઘરના ભિખારી તો ટોપ હારો એવો વકરો થઈ જાય લ્યા. આ લો કે.
ભાઈ, તું જવાન કર યાર, મગજ કાધા વગર.
લ્યો પકડો, આ તમારી ભીખ. ભીખ હાલ પદર. હું તો એમ કહું છું કે આ વાટકાની જરૂર તમારે છે, ભીખ માગવાની તમારે જરૂર છે. તમારા કરતા તો વધારે હારા હું કમાઈ લઉં. આ થુ!
કેમ ધૂંક્યો તે?
આ તો શેપટ ઉડ્યો ગળામાં એટલે થૂંક્યો, તમારા ઉપર નહીં થૂંક્યો હો.
હા, તો બરાબર.
હા.
Oh my God.